હવે વાત કરીશું સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર જિલ્લામાં સરકારી વિતરણ વ્યવસ્થામાં કામ કરતા કુલ પાંચસો ઓગણીસ દીનદયાલ ઉપાધ્યાય સસ્તા અનાજના લાયસન્સ ધારકો દ્વારા પહેલી નવેમ્બરથી અનિશ્ચિત મુદ્દતની હડતાલ પર જવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અધિક કલેક્ટરને તમામ અમલદારો, દુકાનદારો એકઠા થઈને આવેદનપત્ર આપી સત્તાવાર રીતે હડતાલની જાહેરાત કરશે. હડતાલ પાછળના મુખ્ય મુદ્દાઓમાં કમિશન વધારવાની માંગ, અનાજમાં ઘટ માપણી સહિત ન્યાયસંગત વજન પ્રમાણે પુરવઠો આપવા તેમજ દુકાને માલ ઉતારતી વખતે તકેદારી સમિતિના એંસી ટકા સભ્યોની હાજરી રાખી બાયોમેટ્રિક સિસ્ટમથી અંગૂઠા દ્વારા પુષ્ટિ કરવામાં કરવાની ફરજ દૂર કરવાની માંગનો સમાવેશ થાય છે. દુકાનદારોનું કહેવું છે કે હાલની વ્યવસ્થા અતિ જટિલ બની ગઈ છે અને તેની અસર રોજિંદા કામકાજ પર પડી રહી છે. આથી સસ્તા અનાજની દુકાનો બંધ રહેતા જિલ્લાના હજારો ગરીબ પરિવારોને અનાજ મેળવવામાં મુશ્કેલી ઊભી થવાની શક્યતા છે. ખેડૂતો, મજૂરો તથા નીચા આવક વર્ગના લોકો માટે આ દુકાનો જ મુખ્ય આશ્રય સ્થાન છે. જો સમયસર ઉકેલ ન મળે તો લાભાર્થીઓને લાંબા સમય સુધી રાશન મળવામાં વિલંબ થવાની ભીતિ વ્યક્ત થઈ રહી છે. ફેરપ્રાઇઝ શોપ ધારકોનું કહેવું છે કે તેઓ અનેક વર્ષોથી ઓછી કમિશન પર સેવા આપી રહ્યા છે, પરંતુ સરકાર તેમની યોગ્ય માંગો પર ધ્યાન આપતું નથી. તેથી હવે હડતાલનો રસ્તો અપનાવવા મજબૂર થયા છે. કલેક્ટર સમક્ષ આવેદનપત્ર આપી જો માંગો સ્વીકારવામાં નહીં આવે તો પહેલી નવેમ્બરથી તમામ એફપીએસ દુકાનો બંધ રાખવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારી છે.
આજ રોજ અમે અધિક સાહેબને આવેદન પત્ર આપ્યું જિલ્લા પ્રમુખ નારાયણભાઈને દ્વારા. અમારી માંગણી આ આવેદન પત્ર આપ્યું છે કે કમિશન વધારો તેમજ આ જે પરિપત્ર કર્યો છે એંશી ટકા બાયોમેટ્રિક એના વિરુદ્ધ અને સર્વરના ધાંધિયા તેમજ અનિયમિત કમિશન, અડધું કમિશન પહેલી તારીખે આવે તો અડધું કમિશન ત્રીસ તારીખે આવે, એમાં કોઈને કંઈ ખ્યાલ પડતો નથી. એના હિસાબે થોડુંક અમારે રજૂઆત હતી અને જેના વિરુદ્ધ અમારા સુરેન્દ્રનગર જિલ્લાની પાંચસો ચોત્રીસ દુકાન સહમત છે.
માંગ પૂરી થઈ તો શું કાર્યક્રમ?
માંગ પૂરી નહીં થાય તો પહેલી નવેમ્બરથી અમે ચલણ જનરેટ નહીં કરીએ અને માલ કોઈ ભરશે નહીં અને વિતરણથી અળગા રહીશું.
હડતાલનું એલાન કર્યું છે, શું શું તમારી માંગણી?
અમારી પડતર માંગણીઓ જે રાજ્ય સરકાર સામે છે, હજી સુધીનો ઉકેલ આવેલ નથી. એ બાબતે અમે સુરેન્દ્રનગર જિલ્લા એફપીએસ પરિવાર આજે અમારા રાજ્યવ્યાપી આંદોલનને સમર્થન આપવા માટે એકત્રિત થયા છીએ. રાજ્ય સરકારમાં અમારી કેટલી પડતર માંગણીઓ છે, સરકાર અમારી સામે જરાય સહાનુભૂતિ દર્શાવતી નથી. એનો વિરોધ નોંધાવવા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને રાજ્ય સરકારે જે આંદોલન અને ચળવળને જે મુહિમ આપી છે એને અમે સમર્થન અને ટેકો જાહેર કરીએ છીએ. અમારી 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 પડતર માંગણીઓ જે છે, એક તો પહેલો પ્રથમ જે છે કમિશન વધારો.
સાહેબ, અત્યારે બધાના પગાર વધારા, બધાના ઇન્ક્રીમેન્ટ પ્લસ થતા હોય તો મારો દુકાનદાર પીડીએસ ની આ સુંદર વ્યવસ્થા જે ગોઠવે છે, જે લોકોનું જાહેર વિતરણ વ્યવસ્થા વ્યવસ્થિત ગોઠવે છે, એને વળતર વધારો કેમ ને એનું કમિશન વધારો કેમ ને, અમારો મેઇન પ્રશ્ન આ છે. બીજો બીજો મુદ્દો એ છે કે વારંવાર અમને વિવિધ પરિપત્રો કરી અને અમારી જે આખી જે કામ કરવાની સિસ્ટમ છે એમાં દખલઅંદાજી સરકારના પરિપત્રો કરે છે. જેમ કે અત્યારે ડીએસડી દ્વારા જે તકેદારી સમિતિમાં એસી ટકા મિનિમમ સભ્યોની જે બાયોમેટ્રિક ફિંગર કરવાની છે, એનો અમારે રાજ્ય લેવલે સખત વિરોધ છે. સર્વર ડાઉનના પ્રશ્નો અવારનવાર, અમારો વેપારી વિતરણ કરે કે ગ્રાહકોને જવાબ આપે, આ અમારી માંગણી છેલ્લી છે. સર્વરને સુધારો, નેટવર્કમાં કંઈક ફેસિલિટી નહીં લાવો. હવે ડિજિટલ ગુજરાત બનાવ્યું છે તો આ સર્વરના ધાંધિયા ક્યાં સુધી અમારે સહન કરવાના?